અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા તળાવો ઊંડા કરવા, તળાવોના આંગણ પાણીના નિકાલના કામો કર્યા વગર જ રૂપિયા લઈ લેવાયાનો પૂર્વ સરપંચ દ્વારા આક્ષેપો. સિંચાઈના અધિકારીઓના બાબતે પૂછતા અમારી પાસે રેકોર્ડ નથી તેમ કહી છટકી ગયા. અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આવતી સરકારી ગ્રાન્ટ અને સુજલામ સુફલામ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી તળાવો વાંગા કોતરા ઊંડા કરવા, તળાવોમાં વધારાના પાણીના નિકાલ માટે આંગણના કામો કરવા, રાજ્ય સરકારની ખેડૂતના સિંચાઈના લાભો મળે, જળ સંચયથી ભૂગર્ભ જળ જળવાય તેવા શુભ આશયથી તત્કાલીન મુખ્યમંત્રી હાલના વડાપ્રધાન મોદીએ યોજના અમલમાં મૂકી હતી. યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર, ભિલોડા, ધનસુરા સહિતના તાલુકામાં કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા છે. જિલ્લાના કેટલાક ગામોમાં આવા એક પણ કામો નહીં કર્યા અને બિલો બનાવી રૂપિયા ઉપાડી લઈ સરકારનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ગ્રામીણ જનતાએ આક્ષેપો કર્યા છે. સાચા હોય તો જિલ્લામાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે? આ સંદર્ભે અમો સિંચાઈ વિભાગ અરવલ્લીના ઇન્ચાર્જ એક્સચેન્જ પરમારનો ટેલિફોનિક વાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો. ગાંધીનગર મીટિંગ હોય મળ્યા નથી. ત્યારબાદ પ્રયત્ન કર્યા પણ તેઓ ફિલ્ડમાં હોવાનું જણાવ્યું હતું. અધિકારી તરફથી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ માલપુર મેઘરજના ઇન્ચાર્જ અધિકારી સાબલિયાને ઓફિસ ગયા તો રેકોર્ડ કોઈ નથી, કંઈ ઉડાવ જવાબો આપ્યા. હવે રાજ્ય સરકારના વિજિલન્સ તેમજ સીબીઆઈ તપાસ કરાવે તો પાછલા 15 વર્ષનો અબજો રૂપિયાનો કૌભાંડનો પર્દાફાશ થાય તેમ કહેવાય છે. કેટલાક મગરમચ્છ પણ ખુલ્લી શકે છે તેવી રજૂઆત કરાય છે. જે રીતે surat સીઆઈડી તપાસો થઈ તેવી થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તો નવાઈ નહીં. હવે જોવું રહ્યું કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ન્યાયી તપાસ કરાવશે કે કેમ.
પ્રસાદ યોગેશ કુમાર અમરાજી, ધોળેશ્વર ગામનો વતની છું, પૂર્વ સરપંચ છું અને હાલ ધોળેશ્વર ગામે શ્રવણ તળાવ આવેલું છે, જે શ્રવણ તળાવની અંદર આશરે 5 વર્ષ અગાઉ જે ઊંડું કરવા માટે આવ્યું હતું, એમાં થોડો વાદ વિવાદના હિસાબે માન્ય કલેક્ટર સાહેબ શ્રી 5 વર્ષ અગાઉ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એમને અરજીના અનુસંધાને કામમાં રૂકાવટ કરી બંધ કરાવેલું હતું અને એના પછીના ટાઈમમાં આજ દિવસ સુધી તળાવની અંદર કોઈ પણ કામ કરેલ નથી.
વેસ્ટવેર ક્યારે બનાવાય?
વેસ્ટવેર તો આશરે લગભગ 20-25 વર્ષ અગાઉ થયેલું છે. અત્યારે હાલ કોઈ જ કામ થયેલ નથી. જે કંઈ સદર નાણાં જે કંઈ અમારા તળાવના નામે જે કંઈ સદર ઉપડી ગયેલા છે એ ખરેખર ખોટી રીતે ગેરરીતિ અપનાવી છે, ભ્રષ્ટાચાર કર્યો છે. અને જો અમને એવું થતું કે 100% જો આ કામ કર્યું હોત ને સ્થળ પર જો કામ કરેલ દેખાતું હોત તો અમે વિરોધ ના કરતા, પણ જે ખરેખર અહીંયા ખોટું કરેલું છે. જે અમારા સરકારશ્રીને એક જ માંગણી છે કે આ જે કંઈ ભૂમાફિયાઓ છે, જે છુપા રુસ્તમ જેને કહેવાય, એ જે કંઈ તંત્ર દ્વારા સચોટ માહિતી લઈ અને તટસ્થ ન્યાય આપને અપાવે એ અમારી માગણી છે. કારણ કે અમારા પૈસા અમારા ગામના પૈસા અમારા ગામમાં ના વપરાય અને કોકના ગજવા ભરાઈ જાય એ અમને વ્યાજબી નથી. અને ચોક્કસ તંત્ર દ્વારા અમારી એક જ માગણી છે કે સચોટ અને તપાસ થાય અને અમને ચોક્કસ અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
આ અંગે તમે કોઈ રજૂઆત કરીશ કોઈને?
હાજી, અમે
કોને કરી?
કલેક્ટર સાહેબને અમારા લેટર પેડથી અમે રજૂઆત પણ કરી છે. આશરે અમને 10 15 દિવસ થઈ ગયા છે અમે જાણ કર્યા.
કોટવાળ વિનોદભાઈ લાડુભાઈ, નાથાવાસનો રહેવાસી અને સામાન્ય કાર્યકર, ભાજપના કાર્યકર તરીકે હું કામ કરી રહેલો છું. અને હાલ ઘડી 153 વાળું મારું જૂનું તળાવ નાથાવાસ વર્ષો 25 વર્ષ પહેલાં, 25 વર્ષ પહેલાંના કોઈ પણ ઓગનનું કોઈ પણ કાર્ય કે કોઈ પણ કામગીરી થયેલ નથી. અને હાલ ઝાડવા બાવળિયા જોટવા ઊંઘી ગયેલા છે, પણ કોઈ પણ કામગીરી થયેલ નથી. અને હાલ ઘડી નકલી ઓફિસ જે અરવલ્લી સ્થાનિક જે પકડાઈ એ હાલ ઘડી એના કાગળો પર પણ હાલ એ તળાવની ગ્રાન્ટ ઉપડી ગયેલી છે અને હાલ ઘડી કોઈ પણ કામગીરી થયેલી નથી. એની તટસ્થ તપાસ થવી જોઈએ એ મારી માગણી છે.
કેટલા વર્ષ પહેલાં આ વેસ્ટવેર બનેલો હતો?
આ લગભગ 25 વર્ષ પહેલાં. 25.
ત્યાર પછી કોઈ કામ થયું?
ત્યાર પછી કોઈ પણ કામગીરી થયેલી નહીં સાહેબ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.